હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે એક એવી રેસીપી લઈ આવ્યા છે જે મારી ફેવરેટ છે, મને બહુ ભાવે છે. એવી રીતે ઘણા લોકોને ભાવતી પણ હશે અને બજારમાંથી લોકો લેતા પણ હશે. પણ આજે એ જ રેસીપી આપણે ઇઝીલી ઘરમાં બનાવીએ, ટેસ્ટી પણ બને છે અને ચોખ્ખી બને છે એકદમ અને સરસ બને છે. તો આજે આપણે ઇમલી કેન્ડી લઈ આવ્યા છે. હવે ઇમલી કેન્ડી છે એ આંબલીની જે ઓલી કેન્ડી આવે છે ને, એ ઘણા લોકો લેતા હોય છે, કેમ કે અત્યારે બજારમાં સરસ મળતી હોય છે. અને આનું નામ સાંભળતા કે આંબલીને જોતાં બધાના મોઢામાં પાણી આવી જ જાય અને ખાવાનું મન થાય. તો એવી આપણે આજે સરસ ઇમલી કેન્ડી લઈ આવ્યા છીએ. એના માટે મેં આંબલી લીધી છે, સરસ મજાની આંબલી, રસવાળી હોય, ધોઈ અને પલાળી રાખી હતી એને મેં. તો આપણે એને ક્રશ કરવાની છે. સાથે આપણે ગોળ લીધું છે અને દળેલી ખાંડ છે. તો આજે આપણે ઇમલી કેન્ડી બનાવીએ છીએ, એને પહેલાં આપણે ક્રશ કરી લઈશું. બહુ પાણી નાખીને ક્રશ નથી કરવાનું, થોડું થોડું પાણી નાખવાનું છે અને બહુ લિક્વિડ નથી કરવાનું, કારણ કે બહુ પાણીવાળી થઈ જાય છે ને તો જે આપણે કેન્ડી બનાવીએ છીએ ને એને થોડીક વાર લાગે છે, એટલે એ ખાસ ધ્યાન રાખજો. પહેલાં આપણે ક્રશ કરી લેશું. સાચું કહેજે કે કોને કોને આ કેન્ડી ભાવે છે? લગભગ તો બધાને ભાવતી જ હશે. અને ઘણા લોકો આંબલીમાંથી જે કચીકા નીકળે છે ને એ પણ બહુ લોકો ખાતા હોય છે. તો મેં આવી રીતે આંબલીને સરસ ક્રશ કરી લીધી છે અને કચીકા વગરની જ આંબલી લેવાની છે આપણે. હવે આ ઇમલી કેન્ડી છે ને એને તમે બનાવી અને સ્ટોર કરીને રાખી શકો છો. હવે આપણે આને ગાળી લેશું કે એમાં કોઈ પણ આંબલીનો ખરાબ કચરો રહી ગયો હોય તો એ ગળાઈ જાય અને એકદમ સ્મૂથ થઈ જાય. આને બનાવીને આપણે 12 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ, કારણ કે જે માર્કેટમાં મળે છે ને એ જ આપણે બનાવીએ છીએ. હવે આને આવી રીતે સરસ ગાળી લેવાનું છે કે બધું પલ્પ આપણે એક આમાં લઈ લેશું પહેલાં. તમે જોઈ શકો છો પલ્પ સરસ નીકળે છે. તો હું પહેલાં ગાળી લઉં. તો તમે જોઈ શકો છો કે આંબલીમાં જે એના ઉપર છોતરા છાલનો ભાગ હોય છે એ અને વધારાનો જે કચરો હોય છે, જે રેસા એના, એ આપણે ગાળવાથી નીકળી જાય છે અને સ્મૂથ પેસ્ટ મળે છે. અને દિવાળીના લોકો પણ બહુ એ લોકોના ઘરે મુખવાસમાં રાખતા હોય છે, પણ હું તો જનરલી ઘણીવાર બનાવીને રાખી દઉં છું, કારણ કે મને ભાવે છે. તો આપણો પલ્પ તૈયાર છે. હવે આપણે ઇમલી કેન્ડી બનાવશું. તમે જોયું મેં પાણી બહુ નથી લીધું. પાણી બહુ નાખીએ છીએ ને તો બાળવામાં વાર લાગે છે. હવે આપણે સુગરનો હમણાં ઉપયોગ નહીં કરીએ, કરશું ત્યારે હું બતાવીશ. ગોળ લઈ લેશું. હવે જે આ આંબલીનો પલ્પ છે ને એને મેં લીધું છે એક પેનમાં.
અને ઘણા લોકો આમાં મરચું, મીઠું, ધાણા જીરું નાખતા હોય છે, કોઈ ગરમ મસાલો નાખે છે, પણ મને એવું કાંઈ નથી ગમતું. હું નેચરલ ટેસ્ટ જ રાખું છું. તમે એકવાર આવી રીતે બનાવશો ને એટલે તમને પોતાને આઈડિયા આવશે કે કેવું બને છે, કે એનો કુદરતી જે ટેસ્ટ છે ને એને જ આપણે એનહાન્સ કરીને બનાવીએ છીએ, બહુ સરસ બને છે. તો આપણે પલ્પ લઈ લીધું છે, થોડુંક પાણી બરે એટલે આપણે એમાં ગોળ નાખશું. તમને ગમતું હોય તો તમે એવી ચટપટી કરી શકો છો કે ચાટ મસાલો છે, મરચાંની ભૂકી છે, મીઠું છે, પણ હું નથી નાખતી એટલે હું નહીં બતાવું. થોડુંક પાણીનો ભાગ બળે એટલે પછી આપણે એમાં ગોળ નાખીએ. બહુ તો નહીં, પણ થોડુંક પાણી આપણે લીધું છે એટલે થોડુંક એને બાળવું પડશે. અને ગોળનું પ્રમાણ મેં આપ્યું નથી, કોઈને વધારે સ્વીટ ભાવે, કોઈને ઓછું સ્વીટ ભાવે, એ તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. તમે જોઈ શકો છો પાણી પણ બળવા લાગ્યું છે અને આપણે ગોળ ઉમેરી દઈશું. હવે ગોળ મેલ્ટ થાય અને બધું એકરસ થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહેવાનું છે અને ફટાફટ બની જાય છે. તમે જોઈ શકો છો ગોળ મેલ્ટ થાય છે તેમ આંબલીનો જે કલર છે એ પણ ચેન્જ થવા લાગ્યું છે અને બજારમાં મળે છે એવું જ કલર ડાર્ક થઈ ગયું છે અને હમણાં થીક પણ એવી જ થઈ જશે. તો આપણે બધું ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી એને મિક્સ કરતા રહીશું. તો તમે જોઈ શકો છો બધું ગોળ પણ મેલ્ટ થઈ ગયું છે અને આપણું આ પણ ઠીક થઈ ગયું છે મિશ્રણ પણ. હજી થોડુંક આપણે એને ઘટ કરી અને પછી આપ ઠંડુ કરીને ગોળી વાળશું એને. થોડીક સાઈડ ચોટતી હોય છે એ ધ્યાન રાખવાની, તો કાંઈ વાંધો નહીં, એમાં ટેસ્ટ ખરાબ નહીં થાય. હવે આપણે આને સાઈડમાં લઈ લેશું અને ઠંડુ થાય પછી આપણે એની ગોળી વાળશું. તમે જોઈ શકો છો બધું એક સરખું ઠરવા લાગ્યું છે. મેં ગેસ બંધ કરી નાખ્યું છે. એક થાળીમાં લઈ લેશું અને ઠંડુ કરી લેશું. પહેલાં થાળીમાં લઈ અને પહેલાં આપણે એને આમ પાથરી દેશું, થોડુંક ઠંડુ થવા દેશું. ઠંડુ થાય પછી જે ગોળી વળશે. અને ગરમ ગરમ અટતા પણ નહીં, બહુ બરે છે, હાથ પણ દાજી જાય ઘણીવાર, એટલે આને ઠંડુ જ થવા દેવાનું છે, કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. તમે જોઈ શકો છો જેટલું ઠંડુ થાય છે એટલું એ થીક થાય છે. ઠંડુ થશે ને પછી જ એની ગોળી વળશે. હજી આપણે થોડુંક ઠંડુ કરી લઈએ પછી એને ગોળી વાળશું.
હવે એ મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી તમને બીજી એક એને જાણકારી આપી દઉં કે આવી રીતે ક્લીન ફિલ્મ આવે છે, એનામાં પણ આપણે વાળી અને ગોટીને રાખી શકીએ છીએ આ ગોળીને. અને આવી રીતે સિલ્વર ફોઇલ પણ આવે છે, એમાં પણ સર્વ કરીને આવે છે. તો આપણે બંનેમાં એક એક બબે પીસ કરીને રાખીએ તો તમને આઈડિયા આવે. બંનેમાં ઇઝીલી તમે કામ કરી શકશો, એમાં કોઈ જાતનું કાંઈ પણ વધારે એવું કરવાની જરૂર નથી. અને માર્કેટમાં રેડી પેપર પણ મળે છે, એ પણ મેં તમને આગળ ચોકલેટમાં બતાવેલા છે કે કેવા પેપર માર્કેટમાં મળે છે. આપણે સાઈડમાં રાખીએ હમણાં, અને આને તો પછી જ્યારે કરશું ને ત્યારે જ કટ કરશું. અને તમને ખ્યાલ હોય તો મેં આગળ આંબલીનું શરબત પણ નાખ્યું છે, એ પણ બહુ ટેસ્ટી લાગે છે. તમે ચોક્કસ બનાવજો કે આંબલી ઠંડી હોય છે અને એનું શરબત બનાવીને પીવાથી ઠંડક આપે છે, તો એ પણ બહુ રેસીપી સરસ છે. અને કોકમનું શરબત પણ મેં બનાવ્યું છે અને બીલીપત્રના ફળનું પણ શરબત મેં આગળ રેસીપી બતાવેલી જ છે. હજી થોડુંક મને લાગે છે થોડુંક ઠંડુ થાય પછી આપણે એની ગોળી વારશું. હવે આપણે આંબલીની ગોળી વાર લઈએ. હવે જરાક મેં કોર્નફ્લોર લીધું છે, બહુ નથી લેવાનું, જરાક એનું હાથ ઓલું થાય, ડીપ થાય એટલું જ. ગોળીની સાઈઝ તમારા પ્રમાણે તમે નાની મોટી રાખી શકો છો. જરાક કોર્નફ્લોરવાળો હાથ કરશો ને એટલે ફટાફટ ગોળી વળી જાય છે. સાધારણ જ, બહુ નહીં, કેમ કે થોડુંક સ્ટીકી હોય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ગોળી વળી ગઈ છે. હવે આપણે એને સુગરમાં નાખી દેવાની છે. હવે ખાંડ તમે થોડીક અધકચરી પણ લઈ શકો છો અને સ્મૂથ પણ લઈ શકો છો. અત્યારે મેં સ્મૂથ લીધી છે. તમે જોઈ શકો છો કોર્નફ્લોરનો જરાક હાથ લગાવ્યું છે મેં, તો ફટાફટ વળી પણ જાય છે અને ચિકાસ પણ નથી લાગતી. તો આવી રીતે આપણે એને સુગરમાં કોટ કરી લેશું અને બધી ગોળી વાળ લઈએ પહેલાં. હવે તમારા પાસે કોર્નફ્લોર ન હોય તો હજી થોડુંક ઠંડુ કરીને તમે એની ગોળી વાળી શકો છો, પણ કોર્નફ્લોર બહુ નથી લેવાનું, થોડુંક જ લેવાનું હતું, જરાક જ હાથમાં ચોટે નહીં એટલું જ. તમે જોઈ શકો છો એકદમ સરસ ગોળી વળી ગઈ છે. મેં સુગરમાં કોટ કરી લીધી છે.
અને આપણે એક ડીશમાં લઈ લઈશું. પહેલાં સાઈઝ તમને ગમે એવી તમે કરી શકો છો, કેમ કે માર્કેટમાં નાની મોટી બધી મળતી હોય છે. મેં તમને કીધું એમ કે મારી તો ફેવરેટ છે, એમ ઘણા લોકોની ફેવરેટ હશે. તો હવે માર્કેટમાંથી લઈ આવવાની જરૂર નહીં પડે, પોતાના ઘરે જ બનાવી શકશે. આપણે બધી ગોળી વાળી લીધી છે. હવે સિલ્વર ફોઇલમાં જો તમને પેક કરવી હોય તો આવી રીતે સિલ્વર આવે છે. મેં તમને બતાવ્યું એમ કે સિલ્વર ફોઇલમાં પેક કરેલી આવે છે. આમ આવી રીતે તમે કરી શકો છો, અથવા તમને ક્લીન ફ્રેમમાં કરવું હોય તો તમને આ બહુ જ ઝીણી પ્લાસ્ટિક હોય છે, પણ મારું તો બેકિંગનું કામ છે એટલે મારે રાખવી પડે છે બધી વસ્તુ, એટલે હું રાખું છું. પણ તમારા ઘરે ન હોય અને તમે એમ જ સર્વ કરીને રાખવી હોય તો તમે એમ જ પણ રાખી શકો છો. આ એકદમ બધી ઇઝીલી વળી જાય છે. તમને જેમ ગમે એમ તમે કરી શકો છો પેકિંગ. માર્કેટમાં આવી અલગ અલગ શેપમાં, અલગ અલગ પેકિંગમાં મળતી હોય છે. તો આપણે કાંઈ પણ આપણા ઘરે ન હોય તો એમ જ પણ આપણે આવી રીતે સર્વ કરી શકીએ છીએ. તો આપણે એમ જ સર્વ કરશું, કારણ કે બધાના ઘરે બધી વસ્તુ નથી હોતી, એટલે હું પછી એવી ઇઝી બતાવી દઉં છું કે જેના ઘરે જે હોય એનો ઉપયોગ કરે, અને ન હોય તો તમે એમ જ પણ આમ સર્વ કરી શકો છો. અને એમ જ પણ આમ જ ઠંડી થાય પછી થોડીક ડ્રાય થઈ જાય છે તો એને ડબ્બામાં ભરીને બારે સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં પણ તમે લાંબો સમય સુધી એને રાખી શકો છો. તો આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે એવી ખાટી મીઠી આપણી ઇમલી કેન્ડી, કે મને બહુ ભાવે છે, એવી જ રીતે ઘણા લોકોને બહુ ભાવતી હશે. તો તમે ઇઝીલી ઘરે બનાવી શકો છો અને આવી રીતે તમારા પાસે સિલ્વર ફોઇલ હોય એમાં પેકિંગ કરીને પણ રાખી શકો છો. અને બીજા પેપર બજારમાં મળે જ છે માર્કેટમાં ચોકલેટ પેકિંગના, એનામાં પણ તમે પેક કરીને રાખી શકો છો, નકર આવી જ રીતે તમે રાખી શકો છો. તમે જોઈ શકો છો એકદમ ડ્રાય થઈ ગયું છે, ક્યાંય ચોંટતું પણ નથી હાથમાં.
અને આ તમે છોકરાઓને પણ આપો છો તો કાંઈ નુકસાન નથી કરતું. અને આંબલી ખાવામાં બહુ જ હેલ્ધી હોય છે, એટલે આંબલી ખાવાથી કોઈ નુકસાન નથી થતું. હા, કોઈના પગ દુખતા હોય કે કોઈને ખટાશ ખાવાની મનાઈ હોય તો એ લોકો ના ખાય, બાકી તમે આંબલી ખાઈ શકો છો, કારણ કે એમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. અને આંબલી ઠંડી પણ હોય છે કે તમે આંબલીનું શરબત પીવો છો તો ઠંડક પણ મળે છે. તો આ રેસીપી ચોક્કસ તમારા ઘરે બનાવજો અને આ દિવાળીના મુખવાસ તરીકે તમે ઘરમાં બનાવીને સર્વ કરી શકશો. હવે અત્યારે મેં થોડીક મોટી સાઇઝ બનાવી છે, પણ તમને નાની સાઇઝ બનાવવી હોય તો તમે નાની સાઇઝ પણ બનાવી શકો છો. પણ માર્કેટ કરતાં પણ સરસ આ કેન્ડી ઘરે બને છે. તમે એકવાર ટ્રાય કરજો. બધાને મારા જય માતાજી.